બાયડના વાત્રક ખાતે શ્રીમતી બેલાબેન અને યોગેશભાઈ પટેલ આંખની હોસ્પિટલમાં સમસારા ગ્રુપ મુંબઈ દ્વારા પાંચ મશીન ભેટ અર્પણ કરી. બાયડની વાત્રક આંખની હોસ્પિટલમાં સમસારા ગ્રુપ મુંબઈના સીઓ મુકેશભાઈ ઓઝા દ્વારા 1.5 કરોડનું દાન આપવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના બાયડના વાત્રક ખાતે શ્રીમતી બેલાબેન અને યોગેશભાઈ પટેલ આંખની હોસ્પિટલમાં સમસારા ગ્રુપ મુંબઈના સીઓ મુકેશભાઈ ઓઝા તરફથી આંખના દર્દીઓને સારવાર મળી રહે તે માટે 1.5 કરોડ રૂપિયા ત્રણ અલગ અલગ મશીન હોસ્પિટલને દાન આપવામાં આવ્યા, જેમાંથી બારેજા, ભુજ, વાત્રક આંખની હોસ્પિટલમાં પાંચ જેટલા આંખના ઓપરેશનમાં કામ રાખી શકે તેવા મશીન આપવામાં આવ્યા, જેની કિંમત લાખો રૂપિયા છે. જેથી અરવલ્લીના વિવિધ તાલુકાઓ બાયડ, ધનસુરા, મોડાસા, માલપુર, મેઘરજ સહિતના તાલુકાના આંખના દર્દીઓને સારવાર મળી રહે તે માટે દાન ભેટમાં અર્પણ કરવાથી અરવલ્લી જિલ્લાના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બાયડના વાત્રક શ્રીમતી બેલાબેન અને યોગેશભાઈ પટેલ આંખની હોસ્પિટલમાં સમસારા ગ્રુપના સીઓને તેમના પરિવારજનોના હસ્તે વિવિધ મશીનોની રિબિન કાપી શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે વિવિધ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, આંખ હોસ્પિટલના સ્ટાફ મિત્રો, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અંધજન મંડળ અમદાવાદના નંદનીબેન રાવલ, Doctor Bhushan Kanani, General Secretary of Andhjan Mandal Ahmedabad, આંખની હોસ્પિટલના સંચાલક હિતેશભાઈ પટેલ, આંખની હોસ્પિટલના તબીબ મિત્ર, હોસ્પિટલ ટ્રસ્ટના સેક્રેટરી શ્રી કનુભાઈ પટેલ, નર્સિંગ કોલેજના સુશ્રી ધર્મેષ્ઠાબેન હસમુખભાઈ જોશી સહિતના હાજર રહ્યા, જેમાં ટ્રસ્ટના ચેરમેન કોદરભાઈ રેવાભાઈ બીમારીના કારણે હાજર રહી શક્યા ન હતા. આ પ્રસંગે આવેલ તમામ મહેમાનો તેમજ ગ્રામજનોએ સમસારા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
હું સંસારા ગ્રુપમાંથી છું, મુંબઈમાં. અમે લોકો શિપિંગ અને લોજિસ્ટિક્સના બિઝનેસમાં છીએ. આજે આ સંસ્થાને અમે લોકોએ હોસ્પિટલ માટે, આઈ હોસ્પિટલ માટે ઇક્વિપમેન્ટ વગેરે સપ્લાય કર્યું છે, જે વાત્રકના એરિયાના લોકોને માટે બહુ મદદરૂપ થશે એવી અમારી આશા છે. Thank you.
Start.
મારું નામ નંદિની રાવલ છે. આપ સૌનું સ્વાગત છે. હું અંધજન મંડળની એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છું. અંધજન મંડળ અંધ અને અપંગ લોકો માટે કાર્ય કરે છે, પણ સાથે સાથે અમારી ત્રણ આંખની હોસ્પિટલ્સ છે. એક છે બારેજામાં, એક છે ભુજમાં અને એક અહીંયા બાયડ વાત્રકમાં છે.
અમારા જે દાતા છે મુકેશભાઈ, એ સમસારા ગ્રુપના સીઈઓ છે અને એમણે આપણને 1.5 કરોડ રૂપિયાનું દાન આપ્યું છે એક I bank start કરવા માટે બારેજામાં. અને વાત્રક હોસ્પિટલ, જે આપણી બેલાબેન અને યોગેશભાઈ આઈ હોસ્પિટલ છે, એમાં એમને સાધનો આપ્યા છે. સાધનોનું લિસ્ટ આપણી સામે છે, પણ હું તમને સમજાવું. એ સાધનો એવા છે કે કોઈ પણ વ્યક્તિ અહીંયા આવે તો એની આંખની સંપૂર્ણ તપાસ થાય, એની કીકીની તપાસ થાય, એના પડદાની તપાસ થાય, ઝામરની તપાસ થાય અને જો ઝામરનો કે કીકીનો કોઈ ઓપરેશન હોય તો એના માટે પણ મશીન્સ છે. અને જે વ્યક્તિની આંખ જતી રહી હોય ઇન્જરીને કારણે, કોઈ ઈજાને કારણે અથવા કોઈ બર્ન્સને કારણે, તો એના પર કીકીનું પ્રત્યારોપણ કરીને પણ આપણે અહીંયા ઓપરેશન કરવાના છે. બહુ ઓછી હોસ્પિટલ્સમાં કીકીનું ઓપરેશન થાય છે, કારણ કે એની માટે એક સ્પેશિયલ આપણે પરમિશન લેવી પડે છે ગવર્મેન્ટ પાસેથી. એ પરમિશન આપણી પાસે છે અંધજન મંડળની આંખની હોસ્પિટલમાં. એટલે સૌ દર્દીઓ અહીંયા સાબરકાંઠાના હોય કે પછી અરવલ્લીના હોય કે રાજસ્થાનના પણ હોય કે મધ્યપ્રદેશના હોય, એમને આ સગવડ આજે આપણે ઊભી કરવામાં આવી છે. અને સમસારા ગ્રુપ અને મુકેશભાઈનો આપણે ખૂબ આભાર માનીએ કે આટલી મોટી સગવડ આપણી માટે એમણે ઊભી કરી આપી છે, આટલું મોટું માતબર દાન આપવા.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.